Good morning.
Good morning.
તો દસો क्या गल हो गई?
हम्म।
क्या गल हो गई?
कोई गल नहीं हुआ।
तो क्यों ऐसे बैठे हो?
बस।
बस।
ऐसे ही।
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. રસ્તામાં જ્યાં નીંદર આવે ત્યાં ઊભું રહેવાની વાત હતી, તો એક હાઈવે હોટલ હતી, ત્યાં અમે ઊભા રહી ગયા હતા અને યશ જ ડ્રાઈવ કરતો હતો રાતે. તો ગોપાલભાઈની બે આગળ હતા, હું પાછળ હતો. લગભગ 6 વાગ્યા આસપાસ, 5:30 6 વાગે કાર એક જગ્યાએ પાર્કિંગ ગોઠવીને પાર્ક કરીને ટૂંકમાં રાખી હતી ઊભી. 6:30 વાગે સવારનો તમે આગળનો વ્યૂ જોયો. હું તો જાગતો હતો, એમ કાચી જ નીંદર હોય, એમાં કે સરકાર સૂતાનું હોય. અને સરસ રીતે નીંદર પૂરી થઈ ગઈ છે, આમ પ્રોપર નથી થઈ. અને અત્યારે રાજસ્થાનમાં એક ગામડું છે કંઈક, ત્યાં આગળ અમે જો આ બધું ચા નાસ્તો કરવા ઊભા છીએ. યશ લઈ આવ્યો છે સમોસા. મને એમ કે ઓલામાં આપી દે.
હરી મિર્ચ કે સાથ. એની અહીં કોઈ એવું કઈ છે જ નહીં.
હા, ચટણી ન હોય.
હરી મિર્ચ કે સાથ. છે તો ગરમા ગરમ હો. રાજસ્થાનમાં એક આ વસ્તુ જોઈએ યાર, ચટણીઓ ક્યાંય ન દે. સૌથી ફેમસમાં ફેમસ જયપુરનું જેટલા લોકોએ કીધું હતું ને, ત્યાં ચટણી નામે કાંઈ નહીં. લુકી કચોરી કેમ ખાવી ભાઈ?
રાજસ્થાનના જે આ સમોસા આવે ને, એમાં જો ડુંગળી છે, પછી સ્પેશિયલ રાઈનો ને એનો વઘાર કરેલો છે, વરિયાળી.
થોડો ખાટો ટેસ્ટ છે. મીઠી ચટણી હોત તો મજા આવત ને.
મજા આવે.
આપણે ત્યાં મળે છે એનાથી અલગ છો ટેસ્ટ, ઇન્દોરી ઓલા મળે છે એના કરતા.
तो कितना हुआ भैया पैसे? 75। ये कौन सा गांव है? जसुनब्रा। ઓકે.
વાગ્યા છે સવારના 10:30 અને બહાર નથી, એટલે અમે દીવો કરી લીધો છે નાઈને. અને આજે છે ઊંધિયાનો પ્રોગ્રામ. રાહ જોઈ છે ને?
હે?
રાહ જોઈ છે ને ભાઈ ભાભીની એમ?
હું તો ઊંધિયાની રાહ જોઉં છું.
આજ ઊંધિયાની રાહ જોવો છો?
ઊંધો પડી ગયો છે ઊંધિયાની રાહ જોઈને.
ઓહો હો.
ભેગી બ્રેડ. તું શું ખાઈશ?
હું ચાખીશ ઊંધિયું.
ચાખવાનું નહીં, ખાવાનું અરજી. આ લોકોની મહેનત કેવી છે, કાલ બપોરના ચાલુ ગયા છે શાક લેવાથી માંડીને.
હવે આવવા જોઈએ હમણાં.
એ લોકો આવશે પણ આપણો મેન હીરો નહીં આવે એનું હું?
હીરો નહીં આવે આજે.
હીરો માટે બીજી વાર ઊંધિયું બનાવવામાં આવશે, બરાબર?
ચોક્કસ.
એવડી તમે પણ આવતા રહ્યો.
અહીંયા અમારે આજે ચાલે છે ઊંધિયાની તૈયારી, એનું શૂટિંગ થાય છે.
જેની આતુરતાથી રાહ જોતા હતા, જે દરેક કલરને પૂરા કરે એવી રંગોળી આજે આપણા આંગણે સજાવાઈ ગઈ છે.
બસ જો શૂટિંગ થાય છે પછી વઘાર મારશે.
અને આટલી ભયાનક તૈયારી હોય અમારે ત્યાં રજવાડી ઊંધિયાની.
હા, આનંદભાઈ વગરની અમારી રેસીપી બને છે આજ તો.
Sata
મને મૂકીને ઊંધિયું ખાઈ લીધું.
ના ના, કે અમે રેસીપી કરીએ છીએ, અમે ખાવાનું બાકી રાખ્યું છે.
ખાસું તમારી યાર એમ.
તમારી યારે.
આજનું ટેસ્ટિંગ પપ્પા કરીને બતાવશે અને કહેશે આપણને કે અમે પાસ થયા છીએ કે નહીં પરીક્ષામાં. ચાલો પપ્પા.
ચાલો જો, રાહ જોઉં છું.
પપ્પાને આપણે જમવાની સ્ટાઇલ અલગ છે એટલે બધાને નવાઈ લાગશે બ્રેડ હારે.
પપ્પાને બ્રેડ સાથે જ ઊંધિયું ભાવે છે.
હમ.
ઉદયપુર પહોંચી ગયા છીએ અમે. વાગ્યા બપોરના 1.
ગળાશ તીખું.
બરાબર છે, કમ્પ્લીટ. કાલની જે મહેનત કરી છે ને એ લેખે લાગી છે અને બહુ સરસ છે. પૈસા દેતા આ વસ્તુ ગામમાં ન ખાવું મળે. પાછો બીજો રાઉન્ડ થશે, બરાબર?
ઓકે.
આ રીતનું જ, બરાબર.
હા, પાકું.
ઓકે.
ભાઈ જમે છે ઊંધિયું.
આ રીતે ખાવાનું.
તમે બ્રેડ સાથે રોટલી છો?
રોટલી કરી છે.
ઊંધિયાની સોફ્ટનેસ.
ભાભીએ બનાવ્યું છે ઊંધિયું ને બહુ સરસ થયું છે.
તું ટેસ્ટ કરીને કે તારા ટેસ્ટનું બન્યું જ કે નહીં, બરાબર?
મસ્ત છે.
આ બપોરે જમીને નીકળ્યા અમે. આ જો સીધું અમે અત્યારે અમદાવાદ છીએ, બાયપાસ જાય છે સુરત. ડસો.
સુરત લોસો ખાવા જાય છે. આનંદભાઈ કીધું કે અત્યાર લગી ચણાનો લોટ કે અમૃતસરમાં કે મળ્યો નહીં, પંજાબમાં ન મળ્યો, ન હરિયાણામાં મળ્યો, તો હવે કે સુરત તો જ આવવું પડશે એવું લાગે છે. તો હું કહું હાલો ત્યારે જઈ આવી.
એ તમ તારે ખમણ, વણેલા, લોચો
બધું એક જ જગ્યાએ ખાવાનું છે.
બધું એક જ જગ્યાએ.
આમાં એમ થાય ગુજરાતી હોય એને પછી ચણાનો લોટ પેટમાં ન જાય તો એને હુરી ન વળે એમ. હું
કયો શબ્દ કહેવાય એને?
હુરી ન વળે એટલે આમ અહેસાસ ન થાય ત્યાં સુધી એમ.
એમ નહીં, ઓલી કઈ ભાષા કહેવાય?
તળપદો શબ્દ છે એ. હું ગુજરાતી ભાષાનો તળપદો શબ્દ છે કે હુરી ન વળે, ત્યાં ન જાય ને ત્યાં સુધી એમ.
અચ્છા. હવે એટલું ટ્રાવેલિંગ કરી લીધું ભાઈ 2 દિવસમાં, વાત જવા દો. કેટલું કાપ્યું? કાલ 1:30 વાગે બપોરે નીકળ્યા હતા અમૃતસરથી.
અત્યારે આજે આ બસ અત્યારે આમ સમજો ને 28 29 કલાક થઈ છે, 1200 1300 કિલોમીટર તો કપાઈ.
1500 કિલોમીટર આપણે હતા નીકળ્યા ને ત્યારે.
હા,
અત્યારે 2800 છે, 2869,
હમ
એટલે ઓલમોસ્ટ 1300 કિલોમીટર માથે
1200 1300 કિલોમીટર.
ચલાવાઈ ગઈ છે. અને હજી અહીંથી અમારે 400 ને
ના ના, એક જ મિનિટ હો.
સુરત અહીંથી કેટલું થાય? 200,
242, 4.5 કલાક જેવું દેખાડે છે વિથ ટ્રાફિક.
242. એટલે આવું છે ભાઈ સાહેબ.
4 રાજ્ય ફરી ગયા હો.
ચોથું રાજ્ય, ચોથા રાજ્યમાં અત્યારે છીએ હવે.
અમને વિશ્વાસ નથી થતો કે ટ્રાવેલિંગ કરીને એવા.
બોલો,
એક ટાઈમ એમ થતું કેમ જાઉં ને કેમ આવશું.
હવે ગુજરાતમાં આવી ગયા ને એટલે હવે ઘર દેખાયો. આ તો શું છે કે કામ હતું મારે, એમ થયું કે પછી હવે સુરત ભેગા ભેગું કામ પતાવી લે, વળી પાછું 2-4 દી રહીને પાછું સુરત આવવું, એના કરતા કામ ભેગું કામ પૂરું થાય. એટલે સુરતનું કામ હોય ને, અમદાવાદ હજી વાંધો ન આવે, અમદાવાદ એ આવ્યા ને ગયા એક દિવસમાં. સુરતમાં તો એક દિવસ વયો જાય આવવામાં ને એક દિવસ જવામાં, ટ્રાવેલિંગમાં કંટાળી જાય. આ કામ ભેગું કામ પતી જાય એક યારે. હવે તો ભાઈ રિયાય કહે છે હવે આવો તો સારું હોય કે.
કાંઈ નહીં, હવે કાલે એક દિવસ મેઇન છે કામ. રાતે પહેલાં હોટલે પહોંચી જાય ટાઈમસર.
છે એ બપોરે ઊંધિયાનો પ્રોગ્રામ હતો તો ઊંધિયું પડ્યું છે, તો બાપુજી કે અમે રાત્રે ઊંધિયું ખાશું. અને મને ઊંધિયું પહેલેથી ઓછું ભાવે, મને ખાલી એમાં બટેટા ને ઓલા મેથીના દડા હોય એ જ ભાવે, ગોળા બીજું મને કાંઈ ભાવે નહીં. એટલે એ મેં કીધું ના હવે ઊંધિયું નથી ખાવું, તમારે લોકોને ઉપમા ખાવો હોય તો થોડોક કરી નાખું. તો કહે કે ના, તો એટલે હું ઉપમા બનાવું છું મારા માટે. પછી માઇક્રોવેવમાં ઊંધિયું ગરમ કરી દઈશ બા બાપુજીને બંનેને. મારો ઉપમા ડ્રાય નો હોય, શીરા જેવો હોય, એટલે એની માટે ડુંગળી, મરચું, લીમડો, કોથમીર, રવો શેકેલો. અહીંયા છે આ દાળ ગરમ પાણીમાં પલાળેલી. રેડી છે મારો ઉપમા.
ચાલો, મુંબઈ એક્સપ્રેસ વે ચાલુ થઈ ગયો. પહેલી વાર ટોલ કપાવી છે અમે. કેટલાના કંકુ કરે છે જોઈએ. આજે પાઉંભાજી, આજે વણેલા ગાંઠિયા અને મરચા આવી ગયા છે સુરતની ફૂડ માર્કેટમાં. ફાઇનલી કેટલા વાગ્યા? 12.
12, 12, 12, 12.
કરો ચાલુ. અમે લોકો માથેરાનને ત્યાં ગયા હતા ને, ત્યાં રસ્તામાં એક જગ્યાએ નવસારી પછી અને સુરત પહેલાં હરે કૃષ્ણ કરીને હોટલ છે, ત્યાં રોકાયા હતા. અને રૂમ ને એ બધું બહુ સરસ છે, મોટો છે. અને આજે અમે કાલે નવસારી અમારે કામ છે એટલે આજે અહીંયા સ્ટોપ લીધો છે. અને વાગી ગયા છે રાતના 1:15. અને બે દિવસ તો નહીં પણ હું કહું તો 40 ને 38 કલાકથી સરખા કોઈ સૂતા નથી. એટલે હવે નીંદરની ખૂબ જરૂર છે. ફટાફટ આટલું બધું કાપીને અહીંયા પહોંચ્યા છીએ અને કાલે અહીંયા શૂટ પતાવીને પછી લગભગ સીધું રાજકોટ જવા માટે નીકળીશું અમે. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.